હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ભરેલા શેકેલા લાલ મરચાં બનાવીશું. તો જે કાઠિયાવાડી હશે એને ખ્યાલ હશે કે આ રીતે શેકેલા મરચાં ચૂલામાં અવારનવાર બનાવીને ખાધા હશે, પણ તમે આ રીતે શેકેલા મરચાં ગેસ ઉપર પણ બનાવીને ખાઈ શકો. ચૂલા જેવો જ એકદમ ટેસ્ટી સ્વાદ પણ આવશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો લીલા મરચાંની બદલે તમે આ રીતે લાલ મરચાં ભરી અને શેકીને ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો તેના માટે મેં આ રીતના લાલ મરચાં લીધા છે. હવે આ મરચાંને આપણે ધોઈને સાફ કરીને પછી ઉપયોગમાં લઈશું. તો મસાલો બનાવવા માટે નોનસ્ટિક પેનનો મેં ઉપયોગ કર્યો છે. એક ચમચી તેલની અંદર ત્રણ ચમચી ચણાનો લોટ લીધો છે અને વાટકીનું માપ જોઈએ તો અડધી વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી આ લોટને ત્રણ મિનિટ માટે આપણે શેકી લેશું. તો પહેલાં આ રીતના થોડું ઘટ એવું લાગશે, પણ જેમ લોટ શેકાતો જશે એમ લોટ એકદમ છૂટો છૂટો થઈ જશે. તો આ રીતના છૂટો અને કોરો લાગે અને બેથી ત્રણ મિનિટ જેવું થાય એટલે લોટ આપણો શેકાઈ ગયો છે. તો મિક્સિંગ બાઉલની અંદર લઈ લેશું. આ લોટ ઠંડો થાય છે ત્યાં સુધીમાં નાના મિક્સર જારની અંદર થોડા મેં આદુના ટુકડા, એક મરચી, આદુ મરચીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. થોડી લસણની કળી, લસણ ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાનું. બેથી ત્રણ ચમચી જેટલા સફેદ તલ, ત્રણ ચમચી જેટલા મેં કાચા શિંગદાણા લીધા છે. હવે આ બધી વસ્તુને આપણે મિક્સર જારની અંદર અધકચરી ક્રશ કરીને લેશું. તો એને સાવ નથી ક્રશ કરવાનું, પણ આ રીતનું અધકચરું ક્રશ કરી અને આપણે બાઉલની અંદર એડ કરશું અને મરચાંનો મસાલો તૈયાર કરી લેશું. જો તમારે અત્યારે ચણાનો લોટ શેકીને ના લેવો હોય તો ગાંઠિયા અથવા સેવને સાથે જ લઈ અને અધકચરી ક્રશ કરી અને પણ તમે મસાલો બનાવી શકો. તો મેં લીલા ધાણા લીધા છે. હવે મસાલામાં હિંગ, કલર માટે મેં થોડી હળદર એડ કરી છે, ધાણા જીરું, લાલ મરચું, લાલ મરચું મેં કલર માટે થોડું એડ કર્યું છે. જો મરચાં વધારે તીખા લાગે તો તમારે સ્કીપ કરવાનું. મીઠું, એક ચમચી ખાંડ. હવે એક ચમચી મેં શેકેલી મેથીનો પાવડર લીધો છે, પણ જો તમારે આગળ શેકેલી મેથીનો પાવડર ના હોય તો તમારે અડધી ચમચી જેટલા મેથીના કુરિયા એડ કરવાના. અને આ મરચાં એકદમ ખાટા મીઠા અને સ્વાદમાં ટેસ્ટી લાગે એના માટે મેં અડધું લીંબુ એડ કર્યું છે. બે ચમચી જેટલું તેલ એડ કરી અને આ બધા જ મસાલા હાથેથી એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું.
તો આ રીતે મિક્સ કરી અને એકદમ સરસ મુઠ્ઠી વળે એ રીતના આ આપણો જે મસાલો છે એ થવો જોઈએ. પણ જો તમારો આ મસાલો છૂટો લાગે તો એક ચમચી જેટલું તેલ એડ કરી આ રીતના મુઠ્ઠી વડે એ રીતના મસાલો તૈયાર કરી લેવાનો. તો મસાલો આપણો બનીને તૈયાર છે. તો હવે આપણે મરચાંને આ રીતે ઊભો કાપ મૂકશું. આ રીતે કાપ મૂકી અને અંદર જે બિયાનો ભાગ અને નસોનો ભાગ છે એ કાઢી લેશું. તો આ રીતે હાથ વડે અથવા ચમચી વડે તમારે જે અંદરનો નસોનો ભાગ છે એ કાઢી લેવાનો છે. તો આ રીતે મેં બધા જ મરચાંમાંથી જે નસ અને બિયાનો ભાગ છે એ કાઢી લીધો છે. તો હવે આપણે મરચાં ભરી લેશું. તો આ રીતે મરચાં ખાલી હશે તો મસાલો વધારે અંદર આવશે અને સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે મસાલાનો. તો આ રીતે હાથમાં મસાલો લઈ અને આપણે મરચું ભરી લેશું. આ રીતે એકદમ સરસ રીતે આખું મરચું ભરી અને મરચાંને આ રીતે દબાવી અને જે વધારાનો મસાલો હોય એ આપણે કાઢી લેવાનો છે. તો આ રીતે મેં બધા જ મરચાંને ભરી લીધા. તો આટલા મરચાં ભરીને મેં તૈયાર કર્યા છે. તો હવે આ મરચાંને આપણે ગેસ ઉપર શેકીને બનાવીશું. તો આ રીતની મેં એક જાળી લીધી છે, પણ જો તમારા આગળ જાળી ના હોય તો તમે સીધા જ ગેસ ઉપર શેકીને પણ તમે આ મરચાંને બનાવી શકો. તો આ રીતની જાળી લઈ અને આપણે મરચાંને ગોઠવી લેશું. તો આ રીતે હાથેથી મરચાંને દબાવી અને આ રીતે આપણે મરચાંને ગેસની ઉપર મૂકી દેવાના છે. મસાલો ન નીકળે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે હાથેથી દબાવી અને મરચાંને મૂકશો તો મસાલો બિલકુલ નહીં નીકળે. તો અત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને આ રીતે મેં ત્રણ મરચાં મૂક્યા છે, વધારે મરચાં નહીં આવે, પણ બેથી ત્રણ જ મરચાં આ રીતે મૂકી અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી આ મરચાંને આપણે શેકી લેવાના છે. તો તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. જેમ મરચું શેકાશે એમ અંદરનો જે મસાલો છે એ પણ એકદમ સરસ રીતે શેકાઈ જશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો એકથી દોઢ મિનિટ જેવું થાય એટલે મરચાંને ફેરવી લેવાના. તો એની દાંડલીએથી અથવા ચીપિયા વડે આ મરચાંને ફેરવી અને પાછી એકથી દોઢ મિનિટ જેવું થાય ત્યાં સુધી આ મરચાંને શેકી લેવાના છે. તો મરચાં આ રીતના ઉપરથી એકદમ સરસ રીતે શેકાઈ જાય ત્યાં સુધી અને આ મરચાંને ફેરવી અને શેકી લેવાના. તો એકવાર મેં ફેરવ્યા છે તો બીજી વાર પણ જો આપણને કાચા લાગે તો આ રીતે પાછા ફેરવી અને થોડી વાર માટે આ મરચાંને આપણે શેકી લેવાના.
તો કુલ બેથી ત્રણ મિનિટ જેવું થશે અને આ મરચાં એકદમ સરસ રીતે શેકાઈ જશે. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતના આખું મરચું એકદમ સરસ રીતે શેકાઈ ગયું છે. તો આ રીતે મરચાંને લઈ અને બીજા ત્રણ મરચાં આ રીતે મૂકી દઈશ. તો કુલ બેથી ત્રણ અથવા નાના હશે તો ચાર મરચાં ગેસ ઉપર એકદમ સરસ રીતે રહી જશે. અને આ રીતે બધા મરચાંને આપણે શેકી લેશું. તો આ રીતે મેં બધા જ મરચાંને શેકીને તૈયાર કર્યા છે. તો બપોર હોય કે સાંજ હોય, રોટલી, ભાખરી કે રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે એવા એકદમ ટેસ્ટી એવા આપણા શેકેલા ભરેલા મરચાં બનીને તૈયાર છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં લખીને મને ચોક્કસ જણાવજો. અને આવી જ નવી રેસીપી જોવા માટે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો.